જાણો છો રામાયણના સાંભળનારા છો, આપણે સાર લેવો છે થોડો કે
Economy drive mode activated.
તો મને ચરણ ધોવા દેવા પડશે, કારણ કે તમારા ચરણ છે ને કમણધારા છે. મેં સાંભળ્યું છે કે એક શિલા ઉપર પડ્યા ઋષિ પત્ની અહલ્યા પ્રગટ થઈ. તો પથ્થરમાંથી જો ઋષિ પત્ની પેદા થતા હોય તો મારી નૌકા છે લાકડાની છે, આમાંથી જો નારી બની જાય તો મારી એક તો છે, બીજી મારે નાખવી ક્યાં? એટલે મારે સચવાય નહીં. એને પાછી સામાન્ય નારી થાય તો તો કોઈ વાંધો નથી, પણ ઋષિ પત્ની થાય તો એ અમારું ખાય નહીં, એનો નોખો ચોકો કરવો, નોખા ઝૂંપડા રાખવા, એને નોખા પાણી ભરી દેવા, સીધું સામાન દેવો, સવારે કાંઈક માગે, બપોરે કાંઈક માગે, એ અમારાથી એને સચવાય નહીં બાપા. ધંધો કરવો કે એની સેવા કરવી, એટલે અમારે પેલા ચરણ ધોવા પડે. જો રજ સાફ થઈ જાય તો મને ભય ના રહે. ભાઈ ધોઈ લ્યો. પછી એમાં ઘણું બધું એમ કે કહેવાય, આમ કહો ને કે કસ કાઢે છે, આમ ઉભા રહ્યો, નામ ઉભા રહ્યો, નામ માથા ઉપર હાથ મૂકો, ખભો પકડી લ્યો. લક્ષ્મણની બહુ ગુસ્સે થાય. એક વાર તો એટલા બધા ખીજાઈ ગયા કે ધનુષ બાણ માથામાંથી બાણ ખેંચ્યું કે મારી જ નાખો. તો કેવટે સંભળાવી દીધું, મારી નાખો, મારી જ નાખો તમે, મારા ભાગ્ય ક્યાંથી કે જે ભગવાનનું નામ એ ભૂખે અંતકાળે ન આવે તે એના ખોળામાં મરવાનું થાય, આવો મારા ભાગ્ય ક્યાંથી? અને તમે મને મારો એટલે મારો આખો પરિવાર ભેળો થાય, એટલે તમારે મારા અગ્નિ સંસ્કાર કરીને જવું પડે. આવા ક્યાંથી ભાગ્ય? મારા જેવો તો કોઈ સદભાગ્ય નહીં. જેમ કહ્યું તેમ બધું કરાયું છે. છેવટે નૌકામાં તેડીને બેસાડ્યા છે. નીચે પાછી રજ અડી જાય વળી ઉપર. નૌકામાં બેઠા પછી ડોલવા માંડી તો કે મહારાજ મારો ખભો પકડી રાખો, માથું પકડી રાખો. નૌકા અડધે સુધી ગંગામાં ગઈ તો વળી પાછો ચક્કર મારીને પાછો આવ્યો. લક્ષ્મણજી કે આ મહારાજ નાના માણસોને બહુ ચડાવાય નહીં, હવે આપણે નામનો ફેરવે રાખીએ. રામજીએ કીધું કે ભાઈ કેવટ હવે શું છે, પાછું કા વાળ્યું? તો કે તમારે 14 વર્ષનો વનવાસ છે, પાકું? તો કે હા. તો ક્યાંય પ્રોગ્રામ નક્કી છે, આ દિવસે અહીં પહોંચવું, આ દિવસે અહીં પહોંચવું, કાંઈ નક્કી છે? કાંઈ તારીખ નક્કી નથી, તો અહીં અઠવાડિયું થઈ જાય તો વાંધો શું છે? હું ઉતરાઈ લેવાનો નથી, એ સંભળાવતો જાય પાછો. અને તમને અમને ફેરવે રાખું ગંગાને કિનારે, તેમાં શું વાંધો છે? મારા ઝૂંપડે રહેજો, સવારે પાછા નૌકા વિહાર કરશું, અઠવાડિયું કાઢો ને ફળ ફૂલ આપશું. વનમાં જ રખડવું છે ને. રામ કે એવું નથી, પણ તું જે આમ આમ ગોળ ગોળ ફેરવે રાખે છે વારે વારે તમને ચક્કર આવે છે. કેવડે બહુ દાંત કાઢ્યા કે મહારાજ બે ચક્કર માર્યા ત્યાં તમને ચક્કર ચડી ગયા, તો ત્રણ ભાગને અમે છાતી વાળાને કે એટલે તમે બે ચક્કરમાં થાકી ગયા.
આમ કે ભાઈ હશે જે હોય તે, પણ હવે અમને તો સામે કાંઠે લે, અમારે પહોંચવું જવું હોય ભલે મહારાજ. પછી ગંગાને સામે કાંઠે ઉતાર્યા. જેવા એને નૌકામાંથી રામ લક્ષ્મણ જાનકી ઉતર્યા, મજાની વાત હવે છે કે તુરત જ કેવટે સાષ્ટાંગ દંડવત કર્યા, પગ પકડી લીધા અને આંસુઓથી ચરણ ધોઈ નાખ્યા. દંડવત પેલા કરવા જોઈએ, પેલા એ બધા બધી રીતે એને તતડાવ્યા. અભણ માણસ છે, અભણ કે હું યાદ રાખે ને ભણેલા ભૂલી જાય, પગ મુને ધોવા દ્યો રઘુરાય. જેવા સાષ્ટાંગ દંડવત કર્યા આંખમાંથી અશ્રુધાર વહી. ત્યારે લક્ષ્મણે કીધું કે હવે પગમાં પડો. તો કે મહારાજ, હું એટલું તો જાણું છું કે એકવાર દંડવત કરીને સમર્પિત થઈ ગયા પછી મારે જે કરાવવું હોય કાંઈ હુકમ ન કરાય. મહારાજ, હવે તો મારે તમારા ચિઠ્ઠીના ચાકરની જેમ વેચાઈ ગયો. મારે પેલા મારા ભાવ પૂરા કરવા હતા. જો મેં દંડવત કરી નાખ્યા હોત તો પછી મારે કાંઈ બોલાય નહીં, કાંઈ ન કહેવાય. હું તમારા ચરણે થઈ ગયો, પછી તો સુકા તણખલા જેવો થઈ ગયો. મારા પછી વિચાર ન હોય, મારી કોઈ માગણી ન હોય, મારી કોઈ ઈચ્છા ન હોય, અને મારા માલિકને મારાથી કોઈ હુકમે ન કરાય, ઈશારો ન કરાય, તો હું કેવી રીતે પેલા દંડવત કરું? મારી બધી માનો આજ મેં કાહન પાવા, બધું જ મળ્યું છે મહારાજ, અને હવે હું આપને શરણે થઈ ગયો. હવે આપ જેમ કહો એમ આપને બોલો. પછી એક શબ્દ કેવટ જરાય પણ બોલ્યો નથી. આ શરણાગતિનો મર્મ અભણ કે હું યાદ રાખે, અને આપણે ભણેલા હાવ ભૂલી જાય, પગ મુને ધોવા દ્યો રઘુરાય. આપણે દંડવત કરતા જાય ને ગાળો દેતા જાય. આપણી શરણાગતિ કેવી? જેના દંડવત કરીએ એને જ ગાળો, જેને દંડવત કરીએ એની જ અવજ્ઞા કરીએ. આપણે એવું છે, ભગવાનને આપણે દંડવત રોજ કરીએ જ છીએ ને, પણ એક કઈ માનીએ છીએ. દંડવત કરતા જઈએ અને આજ્ઞા લોપતા જઈએ, એવા શરણાગત. આત્મસમર્પણ કેવટ સમજાવે છે કે જ્યારે સમર્પિત થયા પછી એની જીવનની રીતિ કેવી હોય એ આત્મસમર્પિત છે. આત્મસમર્પણ તો બહુ બહુ મોટી એક મીમાંસાની બાબત છે.
ગાંધીજી, કાકા કાલેલકર, રાજગોપાલાચાર્ય રાજાજી, સરદાર વલ્લભભાઈના દીકરી મણિબેન, મહાદેવભાઈ દેસાઈ, એવા ઘણા 10-15 જણા દક્ષિણમાં એમનો યાત્રા પ્રવાસ હતો. એટલે ખાદી નિમિત્તે અને બીજી આઝાદી નિમિત્તે બધી રીતે ફરતા હતા. એમાં શિમોગા નામનું એક ગામડું કે શહેર કે ત્યાં પહોંચ્યા. પછી ત્યાંથી 10-12 માઇલ ઉપર જ ગેરસપ્પાનો મોટો ધોધ છે ને શુદ્ધ ધોધ છે. આપણે તો જોયો નથી, આપણે મૈસૂર ગયા હશે તો યાદ નથી, પણ ધોધ નથી જોયો, પણ પ્રસિદ્ધ છે ગેરસપ્પાનો ધોધ. એટલે કાકા કાલેલકર સાહેબ ને બધા બધા હતા, એમણે નક્કી કર્યું કે આપણે અહીંયા આવ્યા જ છે તો ગેરસપ્પાનો ધોધ આપણે જોઈ આવો, કુદરતી છે, કુદરત નિહાળવી. અરે આપણે અહીંયા કે ગુજરાતમાં એમાં બહુ બહુ જ એક આમ અદભુત ધોધ છે, પણ એનું નામ આવ્યું હતું કયો છે, બહુ જ છે, અદભુત છે. પણ આપણે એવું છે કે આપણે દુનિયામાં જોવા જાય છે ને આપણે ત્યાં જે પડ્યું છે એ આપણને ખબર પણ નથી હોતી. તને મને નથી ખબર. હે, એવો જ છે કંઈક, તમે બોલો છો એવો જ છે કંઈક, પણ હશે હવે આપણે જો આપણે મને નથી ખબર, ખબર હતી ને ભૂલાઈ ગઈ, એ બહુ આપણે ધ્યાન નથી દેતા ને આપણી સંપદા. તો ગેરસપ્પાનો ધોધ આવ્યો છે નજીકમાં, તો જોઈ આવીએ. કાકા કાલેલકર શિક્ષક મગજ, બધા તૈયારી થઈ ગઈ કે જવું છે, ગાંધીજી રજા લેવી જરૂરી હોય છે. એટલે બાપુને કીધું કાકા સાહેબે કે બાપુ, અમે બધા ગેરસપા ધોધ જોવા માટે જાય છે ને આપ પણ આવો. ગાંધીજી પોતાનું જે લેખન કાર્ય કરતા તે કરતા કરતા જ એમણે આ જવાબ આપ્યો કે ત્યાં શું છે? તો કે બાપુ, એટલે બધે ઊંચેથી એ પાણી પડે છે અને એમાં જે કુદરતી દ્રશ્યો અને બધા જોવા જેવું છે, તો તમે ચાલો. ગાંધીજી કે કાલેલકર, વરસાદ કેટલે ઊંચેથી પડે છે? કાકા સાહેબ કે હું તો હાવ ઠરી જ ગયો. ત્યારે મને થયું કે હું એક સ્થિત પ્રજ્ઞની આગળ આ બધી માથાકૂટ કરું છું, એટલે ઊંચેથી ગેરસભા પડે છે? તો કે ના બાપુ, એટલેથી ઊંચેથી તો નથી.
તો આપ નહીં આવો? તો કે ના, હું તો નહીં આવું. સારું, તમે ન આવો તો મહાદેવને તો મોકલો. કારણ કે હવે વાક્ય સાંભળ્યું, કારણ કે મહાદેવભાઈ તમે આજ્ઞા નહીં આપો ત્યાં સુધી આવશે નહીં. આ આત્મસમર્પણ મારે જે કહેવું છે કે તમે જ્યાં સુધી મહાદેવને નહીં કહો ત્યાં સુધી મહાદેવભાઈ અમારી સાથે આવશે નહીં, માટે તમે એને મોકલો. ગાંધીજી કે મહાદેવ પણ નહીં આવે, તમારે જવું હોય તો તમે જઈ આવો, હું નહીં આવું, મહાદેવ નહીં આવે. એટલે કાકા સાહેબ કે મને મનમાં થોડી ઉદાસી થઈ ગઈ. એટલે મેં કીધું કે તો મારે નથી જવું. એટલે ગાંધીજીએ કીધું તમારે તો જવું જ જોઈએ. કેમ? તો કે તમે શિક્ષક છો, તમે આવું બધું જોયું હોય તો તમે વિદ્યાર્થીઓને સ્કૂલમાં બરાબર ભણાવી શકો અને એના જીવનમાં કંઈક બે સારી વાત મૂકી શકો. માટે તમારે તો તમારા વિષયને પુષ્ટ કરવા માટે તમારે જવું જ જોઈએ, એમ હું તમને ભારપૂર્વક કહું છું, તમે જાઓ, બાકી હું નહીં આવું ને મહાદેવ નહીં આવે. અમને જવાની ભારપૂર્વક આજ્ઞા કરી એટલે અમે બધા જ ગેરસપ્પાનો ધોધ જોવા ગયા. પણ મને પછી ખ્યાલ આવ્યો કે મહાદેવભાઈને શા માટે ના પાડી, કારણ કે બહાર પાડવાનું હતું, પોતાના માથે રાખતા એ બધા લેખ તૈયાર કરીને એનું છેલ્લા દિવસનું બધું લેખન પૂરું કરવાનું હતું. જો મહાદેવભાઈને મોકલે તો પેલું કામ અટકી જાય, એટલા માટે મહાદેવભાઈને ના પાડી. પણ મહાદેવભાઈએ એક હરફ ઉચ્ચાર્યો નથી. આ સમર્પિત વ્યક્તિ. નહીતર એમ ન કે તમે નવરા છો, એકલા કરજો, આજનો દિવસ હું જઈ આવું. આ ઢળડા તો કરીએ જ છીએ, તો એક દિવસ આમ જરા ફ્રેશ થવા માટે ન જોઈએ છે, ફ્રેશ થવા માટે. પણ મહાદેવભાઈ એવું કંઈ બોલ્યા નથી. હવે એનાથી પણ મીઠી વાત છે કે આ વાતને 15 વર્ષ વ્યા ગયા. કેટલા વર્ષ? 15 વર્ષ વ્યા ગયા. ત્યારે એક દિવસ મહાદેવભાઈને ગાંધીજીએ બોલાવ્યા કે મહાદેવ, તો તમારે મૈસૂર જવાનું છે અને ત્યાં સર મિર્ઝા, મૈસૂરના જે દિવાન છે સર મિર્ઝા ઇસ્માઇલ, એની સાથે આપણે થોડીક રાજકીય નાજુક બાબતોની ચર્ચા કરવાની છે, એટલે તમારે જવાનું છે. આ રહ્યા બધા કાગળિયા, એ લઈ જાઓ, એમની સાથે બધી વાતચીત મસલત કરી લેજો. જરૂરી સૂચનાઓ આપી. મહાદેવભાઈ તૈયાર થયા અને ગાંધીજીએ કીધું, જો મહાદેવ, તું ત્યાં જાય છે તો ગેરસપ્પાનો ધોધ મારી આજ્ઞાથી તું જરૂર ને જરૂર જોઈને આવજે.
કારણ કે તું ત્યાં રોકાઈશ, અહીંયા કઈ ઉતાવળ નથી, એટલે ધીરજથી જોજે. અને મેં બધો બંદોબસ્ત કરી દીધો છે, દિવાન મિર્ઝા ઇસ્માઇલને પણ મેં કહી દીધું છે, એ બધો જ બંદોબસ્ત કરી દેશે. તારે ખાલી એ કે એ રીતે જવાનું છે, આવવાનું છે, તારે કોઈ ચિંતા કરવાની નથી. પણ ગેરસપાનો ધોધ જોઈને જ આવજે, અહીંયા આવવાની જરાય ઉતાવળ કરતો નહીં. આ જેને સમર્પિત થયા છે એ વ્યક્તિ પણ કેટલું એનું ધ્યાન રાખે છે. એક સામાન્ય મહાત્મા જો પોતાના સેવકનું આટલું ધ્યાન રાખતા હોય તો પરાત્પર પુરુષોત્તમ નારાયણ એના સમર્પિત જીવનું ધ્યાન કેમ ન રાખે? એ આત્મસમર્પણ છે. પણ એ આત્મસમર્પણ મહાદેવભાઈનું શીખવા જેવું છે. એટલે આત્મસમર્પણ અને દીનતા બહુ જ મોટા ગુણ છે. આપણી રીતે સમજાય એવી થોડીક એમાંથી વાત. દાદાના દરબારમાં શ્રીજી મહારાજ લીમ વૃક્ષ નીચે બેઠા છે અને એમાં ગઢાળીના આંબા શેઠ અને એમની સાથે એક માણસ આંફળા ફાફડા દોડતા દોડતા હાંફતા હાંફતા પોતાના માથે એક મોટો પલંગ, એના ઉપર સરસ મજાનું ગાદલું, સરસ મજાનું તકિયા, સરસ મજાનો ઓશિકા, સરસ મજાના ગાલ મસુરિયા, સરસ મજાના ઓછાળ, આવું બધું પોતે અને પોતાની સાથેનો માણસ એની પાસે ઊંચકી અને દાદાના દરબારમાં આવ્યા. હા હા શેઠ, આ બધું શું છે? અરે મહારાજ વાત મૂકી દો. કેમ? અમારા ઘરમાં આગ લાગીને બધું સળગ્યું, એમાંથી માંડ માંડ આટલું બચાવ્યું છે, એટલે દોડીને હું તમને આ અર્પણ કરવા આવ્યો છું. બધું બળીને ખાખ થઈ ગયું, આટલું બચ્યું. પરસેવો લૂછતા જાય ને મહારાજને કહેતા જાય, મહારાજ બધું સળગી ગયું, આટલું બચ્યું એ તમને આપ્યું. એટલે મહારાજ કે ઓહો શેઠ, ભારે થઈ તો ઘરના બધા મુશ્કેલીમાં આવી ગયા, બધું સળગી ગયું, કાંઈ રહ્યું નહીં, જે બચ્યું એ મને દઈ દીધું, તો તમારા પરિવારનું શું? આ તો ચિંતા થઈ ગઈ મોટી. સાથેનો માણસ હતો એ દાંત મેળો કાઢવા. તો મહારાજ કે કેમ ભાઈ, શું છે, હસો છો? તો કે મહારાજ કાંઈ સળગ્યું નથી, આ તો એ શેઠની વાણી કંઈક જુદી છે, પૂછો. મહારાજે પૂછ્યું કે આંબા શેઠ તમે શું કહેવા માંગો છો? તો કે મહારાજ બસ એ જ, આપને જેટલું આપ્યું એટલું જ રહ્યું, બાકી બધું સળગી ગયું જ કહેવાય. જે તમારા કામમાં ન આવે એ હોય તો પણ બધું સળગી ગયું કહેવાય. આટલું જ સાચું, આટલું જ બચ્યું કહેવાય કે જે તમને પહોંચ્યું, જે તમારા ઉપયોગમાં આવ્યું એ જ રહ્યું, બાકી બધું સળગી ગયું, રાખ છે, ધૂળ છે, એમાં કંઈ છે જ નહીં. મહારાજ કે કેવી સમજણ છે, અને વાત સાચી છે. આપણી પાસે જ વાવ્યું છે ને એ જ ઉગ્યું છે ને એ જ ફાલ છે, ફૂલ છે ને, બાકી વયું ગયું ને એનો તો કોઈ ફળ આવતું નથી એવું.
મહાપુરુષદાસ સ્વામીને એમણે એક હરિભગતને સમાધિ કરાવીને તો ત્યાં એને એવું જોયું, અક્ષરધામમાં એક જણો હંજવારી કાઢે, સાવરણી લઈને વાળે, એવું જોયું. જાગ્યા એટલે પછી પૂછ્યું કે સ્વામી આ પેલા ભાઈ તો છે તે ત્યાં શું કરે? તો શું કરતા? તો સંજવારી કાઢતા હતા અક્ષરધામ. આ કેમ? તો કે અહીં મંદિરે શું કરતા હોય છે? તો અહીંયા સંજવારી જ કાઢતા હોય, સાવરણીથી વાળતા હોય. બસ મારે એ જ કેવું છે, અહીં જે સેવા કરો છો એ અક્ષરધામની જ સેવા છે. અને મહારાજે વચનામૃતમાં પણ કીધું છે. તો જે આપે છે ભગવાન અર્થે જે સેવા કરે છે, બધી સેવા સાક્ષાત પહોંચે છે. બોટાદના શિવલાલ શેઠ ધ્યાનનો અંગ, ધ્યાનમાં બેસી જાય પછી તો કઈ ખબર પડે નહીં. તો પોતાના રૂમમાં બેઠા બેઠા ધ્યાનમાં ચડી ગયા. એમાં પેલાના જમાનામાં ત્રાંબાના પેલા મોટા મોટા દેગડાની એમાં ઘી ભરતા, તે દેગડા મણના બબે મણના એવડા મોટા હોય. પટારા ઉપર ઘીનું ભરેલું મોટું એવું દેગડું એ મૂકેલા, અને એમાં બે બિલાડા બાજતા બાજતા ભટકાયા તો કોણ જાણે કંઈક એવી રીતે ધક્કો લાગ્યો તો લડ્યા અને આખું દેગડું નમી ગયું. એ બધું ઘી ઢળી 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 ઢળીને આખા ઘરમાં ફેલાઈ ગયું, દેગડું થઈ ગયું ખાલી. 2 મણ ઘી ઢોળાઈ ગયું. તો આ તો ધ્યાનમાં જ છે, એને કઈ ખબર જ નથી ને, કાં તો ખોવાઈ ગયા છે. બિલાડા બાજ્યા હતા, ભટકાયા હતા કે કાંઈ એને ખબર નથી. પણ એમાં એમના પિતાશ્રી ભગા દોશી આવ્યા ના જોયું અને પછી એમનો મગજ ગયો અને શિવલાલ ઉપર ખીજાયા, જગાડ્યા, જાગ્યા, આ બધું જોયું. શિવલાલભાઈ કે બાપુજી એમાં આટલી બધી શું રાડો નાખો છો? તો કે 2 મણ ઘી ઢોળાઈ ગયું, ધ્યાન કરો ની ના નથી, પણ આટલું ધ્યાન ન રખાય. 2 મણ ઢોળાઈ ગયું, હમણાં તમે કેટલા મણ ઘી ઢોળી નાખ્યું? તો એ તમને કઈ વિચાર ન આવે તો ક્યાં ઢોળી નાખ્યું? આ હમણાં બહેનના માટે તમે લગ્ન વિવાહ પ્રસંગ કર્યો, એમાં આખી નાતને નોતરી, બધાને ચોખા ઘીના લાડુ ને બધું તમે જમાડ્યું, કેટલા મણ ઘી ઢોળ્યું? એટલે આ મૂર્ખા એને ઢોળ્યું કહેવાય, તો ઢોળ્યું નહીં તો શું કર્યું બાપુજી? એમાં એકેય ભગવાનનો ભગત હતો? જે વિવાહમાં આવ્યો, લગ્ન પ્રસંગમાં આવ્યો, એકેય ભગવાનનું નામ લેનારો કોઈ વાણિયા છે ને? ટૂંકમાં સમજી જાઓ, એકેય ભગવાનને માનનારો હતો તો ઢોળાઈ ગયું નહીં તો બીજું શું? તો એમાં રાડ્યો ન નાખીએ તો આમાં શું રાડ્યો નાખો છે? કોઈ ભગવાનના ભક્તને જો તમે થોડું જમાડ્યું હોત તો એ લેખે હતું, બાકી બધું જ ઢોળાઈ ગયેલું છે.
જો અહીંયા છે ને એક સમજવા જેવી વાત છે. ઘણી વાર એમ થાય કે આવું ન કહેવું જોઈએ, ઘણી વાર એમ થાય કે કહેવું જ જોઈએ. ખોટી નથી, એટલે સમજદારીની વાત છે. સમાજમાં બે પ્રકારના લોકો છે. એવા એક પ્રકારના લોકો છે કે જે સમાજ સેવામાં જ માને છે. ગરીબોની સેવા કરો, અનાથોની સેવા કરો, પીડિતોની સેવા કરો, પૈસે ટકે શક્તિ એ બધે. પણ એની સતત એલર્જી હોય છે. કોઈ મંદિરોમાં કઈ સેવા કરવી, 5 પૈસા દેવા, કોઈ જગ્યાએ સત્સંગમાં વાપરવા, ભગવાનના ભક્તોને અર્થે કે ધૂન, ભજન, કીર્તન, પ્રસાદ, પાણી એમાં ક્યાંય વાપરવા, તો એ બધું જ એને ચીડ ચડે છે, એલર્જી છે, એને નફરત થાય છે, એને એનો ભાવ નથી આવતો. એને એમ જ લાગે છે કે આ બધું ખોટું છે, ત્યાં તો છે જ એમ, ત્યાં તો બધા આપે છે, પણ એ તો આપે એને પુણ્ય છે, આપે છે તો. એટલે એ અમુક લોકો ગરીબોની સેવા કરવામાં જ માને છે. ત્યારે બીજો એક વર્ગ એવો છે કે મંદિરોની જ સેવા કરવા માંગે છે, એ ગરીબોને અર્થે વાપરતા. આ બંને ભૂલ ખાય છે. ગરીબોની પણ સેવા થવી જ જોઈએ, પણ સાથે સત્સંગની, ભગવાનના મંદિરોની, ભક્તોની, સંતોની, બ્રાહ્મણોની આમની પણ સેવા થવી જોઈએ. ગરીબોને ચૂસી લૂચી શોષણ કરે અને મંદિરોની સેવા કરો એ પાપ છે, એ પાપ છે. અને સમાજમાં ગરીબોની જ સેવા કરો અને મંદિરમાં કે ભગવાનને અર્થે, ભગવાનની મૂર્તિને અર્થે, સેવા પૂજા અર્ચનમાં કે સત્સંગને અર્થે ન વાપરો તો એ મોટી ખોટ છે. એક ગરીબ, ચાલો વાઘરી છે, કોળી છે, સાવ ગરીબ છે, ગમે તે જ્ઞાતિનો હોય, એને તમે જમાડો, વસ્ત્રો આપો, પૈસો આપો, મદદ કરો, જરાય વાંધો નથી, ખોટું નથી, કરવું જ જોઈએ. શ્રીજી મહારાજ ખુદે આ બધા એને ખૂબ જમાડ્યા છે, એની ખૂબ એ બધી રીતે બરદાસ્ત કરી છે. પણ એક ભગવાનનો ભક્ત હોય એને અર્થે થાય ત્યારે એ કેટલો ફાલ આપે કહો? હે? રાજસુ યજ્ઞ, મહાભારતની પ્રસિદ્ધ કથા છે ને, રાજસુ યજ્ઞ કર્યો ત્યારે યુધિષ્ઠિર અને પાંડવોએ રાજસુ યજ્ઞ કર્યો. રાજસુ યજ્ઞ મહાભારતની પ્રસિદ્ધ કથા છે ને, રાજસુ યજ્ઞ કર્યો ત્યારે યુધિષ્ઠિર અને પાંડવોએ રાજસૂય યજ્ઞ કર્યો. એ વખતે એમ કહેવાય છે, એ જમાનામાં, બધા પહેલાના જમાનામાં, કે આવા યજ્ઞો જ્યારે થતા ને યજ્ઞની પૂર્ણાહુતિ થાય ત્યારે આપોઆપ શંખનાદ, ઘંટનાદ એવા થતા, નગારા ગડગડતા આપોઆપ. આપણે એ નથી વાગતા, હાથે વગાડવા પડે છે. પણ એ યજ્ઞની પૂર્ણાહુતિ થાય ત્યારે આપોઆપ દેવતાઓ આ શંખ નદુભી નાદ થતા. રાજસૂય યજ્ઞ આમ બધી રીતે ચાલ્યો જાય છે, પણ છેક સુધી ક્યાંય શંખ બોલતો નથી. કે આવું કેમ, અધૂરો કેમ રહે એમ. છેવટે પછી ભગવાન શ્રી કૃષ્ણને પૂછવામાં આવ્યું કે મહારાજ, આ શંખ બોલતો નથી. એક જ મેં બોલ્યો શંખ, અસંખ્યથી શું સરું? 64 પદીમાં નિષ્કુળાનંદ સ્વામી લખે, અસંખ્ય લોકો ખાઈ ગયા, પણ એથી શું થયું? પણ એક જમવા આવ્યું છે ત્યારે શંખ બોલ્યો. જોજો, આ નિષ્કુળાનંદ સ્વામી લખે, હું તો મારી વાત કહેતો નથી. એટલે ગરીબોની સેવા સમજવી જોઈએ, પણ ભગવાન, ભગવાનના ભક્તો, મંદિરોના સ્થાન એ બધાની.